કલા મહાકુંભ-૨૦૨૩ માં શેઠશ્રી એન.જી.પટેલ પ્રાથમિક શાળા એમ. એન.ના બાળકો અનેક કૃતિઓમાં પ્રથમ. જય ભારત સાથે જણાવવાનું કે ગુજરાત સરકાર દ્વારા યોજવામાં આવેલ કલા મહાકુંભ 2023 જિલ્લા કક્ષાએ પાટણ કન્વેન્શન હોલ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાયેલ, જેમાં અમારી શાળાની બાળાઓએ ગુજરાતી પ્રાચીન ગરબામાં અને રાસમાં 6થી 14 વય ગ્રુપમાં જિલ્લા કક્ષાએ ખૂબ શ્રેષ્ઠ પ્રદર્શન કરી પ્રથમ નંબર પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધારેલ છે, જેથી શાળાનું તેમજ પાટણ તાલુકાનું ગૌરવ વધારેલ છે. તથા આ તમામ કૃતિઓમાં જિલ્લા કક્ષાએ શાળાની દીકરીઓ તાલુકાનું નેતૃત્વ કરી શાળાનું ગૌરવ વધારશે. જે પ્રસંગે ભાગ લેનાર તમામ દીકરીઓ તથા કૃતિ તૈયાર કરાવનાર માર્ગદર્શક શાળાના શિક્ષક કિંજલબેન પટેલ અને રંજનબેન પટેલનું શાળામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તથા ઉત્તર ગુજરાત યુનિવર્સિટી મંડળના પ્રમુખ શ્રી ડોક્ટર જે.કે. પટેલ સાહેબ શ્રી, મંત્રી શ્રી મનસુખભાઈ પટેલ સાહેબ શ્રી, ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી, સહમંત્રી શ્રી અશોકભાઈ પટેલ સાહેબ શ્રી, ખજાનચી શ્રી મહેન્દ્રભાઈ પટેલ, મંડળના વહીવટી સાહેબ શ્રી દિનેશભાઈ પટેલ, શાળાના આચાર્ય શ્રી વસંતભાઈ પટેલ તથા શાળાના સર્વ પરિવાર તરફથી વિદ્યાર્થીનીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Bureau report, Patan news 24, Patan.